ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ સવારના વાગી ગયા છે 8:30 અને ભાઈ માંડવીના બેલો હાંકતા હાંકતા, રીમાનિયા બેલો નહીં, સોરી, રીમાનિયા હાંકતા હાંકતા દાંતી તો પહોંચાડી લીધી છે શેઠ ઓલા હેઢા સુધી. પણ અહીંથી આપણે રીમાની હાલતા કર્યા હતા રૂંઢે 4, 4:30 વાગે. એટલી ખાલી હાયરુમાં અહીંયા પહોંચ્યું. કેટલું ભરાતું હોય વિચાર કરો તમે. થોડુંક આગળ હાલે ને તો ભરાઈ જાય, થોડુંક હાલે ને તો ભરાઈ જાય છે. અને આ છે બાજરાવાળું ને જુવારવાળું, તો એ તો કવરાવશે. ચોખ્ખું મસ્ત થઈ જાય, કારણ કે 6 ઇંચની જારી અમે હાકી હે, ધીરે ધીરે હાકી એટલે બધું ખડ લેવાઈ જાય. વરસાદ હે એટલે નેદાવાનું હે નહીં, બધું ચોખ્ખું થતું જાય ધીરે ધીરે હાકીએ એટલે. અને આ હાકેલી છે દાંતી, પછી ક્યાં સુધી? અહીંયા સુધી છે બાજરા જુવાર વાળું. અને હજી અત્યારે તો હાલશે નહીં, ગારો હે. કાલો 12:30, 1 વાગે ગારો આવી ગયો તો વરસાદ, એટલે ગારો હે. 10ક વાગે કદાચ હાલી જાહે. હજી ચંપલમાં ગારો ચોટે છે. અને હાલો તો હે ને ફટાફટ જીલને સ્કૂલે મૂકી આવું અને થોડુંક બીજું કામ પતાવી લઉં, તો 10 વાગી જાય. અને પવન નીકળો, મસ્ત તડકો નીકળો હે આજ, એટલે હાકા એવું થઈ જાય જો વરસાદ નહીં આવે તો. અને પાંચ જોડે ને તો એકેય બેસતા નથી, આ ત્રણમાંય કેવરાવે હે, દાઠા હે ને એની હિસાબે. આ બાજરાનું ને જુવારવાળું પૂરું થઈ જાય ને, જો અહીંયા સુધી છે ટૂંકા ચા સુધી, થોડુંક આગળ હે, બે ક્યારાય નથી, તો એ પૂરા થઈ જાય ને પછી પાંચ ભેગા જોડવા. હા, ત્રણ તો ખૂટે જ નહીં, ઉકેલ જ નથી કરતો. તો પાંચ ભેગા કરી અને એક દીમાં પતાવી દેવું હે હા ઘા. અને પછી એ કરે એનું નેદવાનું કામ ચાલુ. અને કાયમી એમ થાય કે આજે છે ને પછી તડકો મસ્ત હે એટલે હાલી જાહે, તતા આવી જાય. સવારે ઉઠીને તતા હોય રેડો કે નદી આવી જાય, એવો વરસાદ ના હોય કે નદી આવી જાય ને ખાડા પૂર થઈ જાય ને, બસ ખાલી હાથી ના હાંકવા દઈએ અને નેદવા ના દઈએ, બસ એટલો જ વરસાદ આવે, વધુ આવતો જ નથી વરસાદ. જે વાવણીનો થયો ને તે દીનો અમાર નદીમાં ખાડા હજી નથી ભરાણા, એવો વરસાદ છે હવે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છોકરાઓને મૂકી આવી સ્કૂલે. આપણે પહેલાં વરસાદ આવ્યો ને પહેલાં આકેલું હે અને આ ચાલુ કર્યું હે અત્યારે, તો મસ્ત મજાનો હાલે હે. અને અહીંયા નીચે ઊભીને હાક્યું હે. આ ઉથલ અમે માથે હાથી ઉપર આ બે ઊભી અને હાક્યું હે, તો આ કંઈક સારું બેહે હે અને ઉપાડો થોડોક ઓછો ભરાય છે. આમાં તો બહુ ભરાતો હતો. તો બે પાણા મૂક્યા ને હવે હાથી માથે ઊભી નાખવાનું હે.
તો હાલો ચાલુ કરી દઈ ધીરે ધીરે. ચેટ હજી ઓલે હેઠે પહોંચવાનું હે.
એક ઉપર એક નીચે રાખી દે. આવી રીતે. હા હા હા. બીજું પાણી લાવતો. થઈ ગયા. હાલે. હવે આમાં આ સાઈડ પકડી. હા, એમાં જ. પકડે, તું પકડે, તું પકડે. હા, એમ કર.
હા. અલે.
હાથી હાકી લીધું હે બધું, હા છેટ પૂરું કરી લીધું હે. હવે ખાલી હેઠામણ બે સાઈડની બાકી હે અને થોડુંક બાજરાવાળું અહીંયા વરસાદ આવી ગયો હતો ને તે બીજી વાર હાંકવાનું હે. ઓલું હકાણું નથી ને હાયલું થોડુંક ને એ બહુ છાલછોલ જેવું થયું હે વરસાદમાં. તો એ એટલું અડધી કલાકનું હે પતાવી દઈએ અને બે હેઠામણ હાકી લઈ બે સાઈડની, એટલે અમારું કામ પતી જાય. ખાલી અડધી કલાકનું હે. તો હાલો હમણાં નર્મદા આવે એટલે કામ પતાવી દઈએ. એકલીથી તો હાલાય નહીં, વાહે એક જણું પકડવામાં જોઈ, નકર તો હાકી નાખે એકલા. પણ હવે એક જણ વાહે જોઈ એટલે નર્મદા હમણાં આવે છે, કંઈક કરતી હશે કામ. તો ચાલો એમાં બન્યા રહેજો.